નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સર્વરોગ તથા નેત્ર નિદાન કેમ્પ યોજાયો. રાજુલા શહેરમાં કેએસઆઈ જમાત રાજુલા દ્વારા શહીદે કરબલાની યાદમાં જોલી ટ્રેડ ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ રાજકોટના સહયોગથી અને હનુમંત હોસ્પિટલ મહુવાના સંયોજકથી એક ભવ્ય સર્વરોગ તથા નેત્ર નિદાન યજ્ઞ કેમ્પનું આયોજન રાજુલા શહેરમાં અબ્બાસી હોલ ખાતે શિયા જમાત ખાતે આયોજન કરવામાં આવેલું. આ કેમ્પમાં મહુવા હનુમંત હોસ્પિટલના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોએ પોતાની સેવા આપેલી. કાર્યક્રમની શુભ શરૂઆત આમંત્રિત મહેમાનો તેમજ આમંત્રિત ડોક્ટરોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો. આ કાર્યક્રમમાં રાજુલા શહેરના નામાંકિત વેપારીઓ, ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો, વિવિધ સંસ્થાના આગેવાનો, રાજુલા શહેરના અગ્રણી આગેવાનો તેમજ સર્વ સમાજના અગ્રણીઓ સાથે સાથે રાજુલા શહેરના પૂર્વ ધારાસભ્યો અમરીશ ડેર તેમજ રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દીપક ઠક્કર સહિતના અગ્રણીઓ હાજરી આપેલી હતી. આ નિદાન કેમ્પમાં અંદાજિત પાંચસો જેટલા દર્દીઓએ લાભ લીધેલો અને મોતિયાની ઓપરેશનની જરૂર પડશે તેઓને તદ્દન નિઃશુલ્કપણે ઓપરેશનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમમાં દવા તેમજ સારવાર માટેના થતા ખર્ચના મુખ્ય દાતા જોલી ટ્રેડ ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ રાજકોટના સહયોગથી આ કાર્ય કરવામાં આવેલ. સાથે જોલી ટ્રેડ ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા હનુમંત હોસ્પિટલને રૂપિયા એક લાખનું યોગદાન રાજુલા આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોની રૂબરૂમાં સાથે સમાજના તમામ લોકોના હસ્તે આ રકમ યોગદાનની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમમાં પધારેલ પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે પણ આ કાર્યક્રમનું આયોજન કરવા માટે રાજુલા કે એસઆઈ જમાત તેમજ જોલી ટ્રેડ ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ કંપનીને અને આ કાર્યક્રમ માટે અભિનંદન પાઠવેલા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી વિનુદાદા વોરા અને રાજુલા કે એસઆઈ જમાતના ચેરમેન હાજી આરિફભાઈ જૈન, પ્રેસિડેન્ટ આશિકભાઈ મુની, જમાનત બોર્ડ તેમજ યુવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલી. આજે આ નિદાન કેમ્પ અને નિદાન કેમ્પ સફળ બનાવવામાં આ તમામ લોકોએ પૂરો તો સહકાર અને યોગદાન આપેલું. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
ખાસ કરીને ઇસનાસરી ખોજા સમાજ દ્વારા આજે રાજુલા શહેરની અંદર સર્વ રોગ નિદાન કેમ્પ અને મોટા ભાગના ટેસ્ટો કરવા, કેમ કે બીમારીઓનું પ્રમાણ દિવસે દિવસે વધતું રહ્યું છે ત્યારે prevention is better than cure, એટલે કે જ્યારે કોઈ બીમારી આવે એના પહેલા જો અમુક પ્રકારના ટેસ્ટો થઈ જાય તો ચોક્કસ પ્રમાણે આવતી બીમારીને અટકાવી શકાય છે. એ સંદર્ભે ઇસનાસરી ખોજા સમાજ દ્વારા રાજુલા શહેરની અંદર ખૂબ સારો આ કાર્યક્રમ કરવામાં આવ્યો. મારે પણ એ કાર્યક્રમમાં જવાનું થયું અને ત્યાં જઈને આજે મને બે યાદી જૂની તાજી થઈ. પહેલી યાદી એ તાજી થઈ કે હું બે હજાર ત્રણમાં જ્યારે પ્રથમવાર નગરપાલિકાનો પ્રમુખ થયો ત્યારે બે હજાર ચારમાં પ્રથમ વખત ઘણા બધા જાહેર કાર્યક્રમમાં જવાનું થયું હતું. એ સંદર્ભે ત્યારે પણ આ એક પ્રકારના કાર્યક્રમમાં જવાનું થયું હતું. અને બીજું કે આયોજન ભલે મુસ્લિમ સમાજે કર્યું, પણ ગૌરવ સાથે કહું છું કે અઢારેય વર્ણના લોકો આ કાર્યક્રમની અંદર આવ્યા, પોતાનું યોગદાન આપ્યું, જુદા જુદા પ્રકારના ટેસ્ટો પણ કરાવડાવ્યા અને ડોક્ટર શું કહે છે એ મુજબ આગળ જવાની તજવીજ પણ એને કરી. આશા રાખું છું, અપેક્ષા રાખું છું, મારા રાજુલાની જેમ સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર દેશની અંદર ભાઈચારો વધતો રહે અને એણે જે આ કાર્યક્રમ કર્યો છે, શહીદ કરબલાની યાદમાં જ્યારે કર્યો છે ત્યારે એ જ લાગણી, એ જ પ્રેમ, એ જ સ્નેહ બધા વચ્ચે જળવાઈ રહીએ એવી શુભેચ્છા પાઠવું છું.
لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله السميع العليم من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. والعصر إن الإنسان لفي خسر إلا الذين آمنوا وعملوا الصالحات وتواصوا بالصبر وتواصوا بالحق. રાજુલા ખોજા શિયા ઇસનાસી જમાતના ઉપક્રમે એક સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરેલ, જેમાં હનુમાન હોસ્પિટલ મહુવાના ડૉક્ટર સાહેબોએ પોતાની સેવાઓ આપેલ. એ પૈકી હાલમાં અહીંયા જનાબ ડૉક્ટર સાહેબ મોહમ્મદ તકીભાઈ સુંદરાણી હાજર હોય, તેઓ બે શબ્દો કહેશે.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજે તારીખ ત્રેવીસ છ બે હજાર ને ચોવીસના રવિવારે યાદે હુસૈન શોહદાએ કરબલાની યાદમાં ખોજા શિયા ઇસનાશરી જમાત રાજુલા તથા હનુમંત હોસ્પિટલ મહુવા અને જોલી ટ્રેડિંગ અ, રાજકોટના આર્થિક સહાય સહકારથી આજે અહીંયા સર્વરોગ નિદાન તથા સારવાર કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં હનુમંત હોસ્પિટલની ડાક્ટરની ટીમ, જે પૈકી ડૉક્ટર મૌલિક પૈકી મૌલિક વૈશ્ય સાહેબના પ્રતિનિધિ હસમુખભાઈ, ડૉક્ટર અઝીમ કુરેશી સાહેબ, ડૉક્ટર રીતિકા ગણાત્રા મેડમ, ડૉક્ટર વિપુલ વળિયા સાહેબ, ડૉક્ટર વિરેન અબાણી સાહેબ, ડૉક્ટર એમ એસ સુંદરાણી સાહેબ અને પથરી વિભાગમાં ડૉક્ટર પ્રશાંત સરવડેની જગ્યાએ કુરેશી સાહેબે તપાસ કરેલ અને તમામ દર્દીઓને સારવાર અને નિદાન કરી અને માર્ગદર્શન આપેલ અને દવા પણ અહીંયા ફ્રીમાંથી આપેલ અને ગણતરી મુજબ ચારસોથી વધારે દર્દીઓની તપાસ અને સારવાર કરવામાં આવી છે. અને આ દર્દીઓમાંથી જેને જરૂર હશે તેને હનુમંત ઓપરે- હનુમંત હોસ્પિટલમાં આયુષ્ આયુષ્યમાન ભારતની સ્કીમ હેઠળ જે કાંઈ ઓપરેશન લાગુ પડતા હશે એ ફ્રીમાં કરી આપવામાં આવશે. અને બાકી જે છે એ બે શબ્દ આરીફભાઈ ઝેન બોલશે.
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. આજે ત્રેવીસ છ રવિવારે અહીંયા રાજુલા અબ્બાસી હોલ ખાતે મેડિકલ કેમ્પનું એક આયોજન કરેલ. એમાં હનુમંત હોસ્પિટલના ડોક્ટરોની ટીમ હાજર રહેલ અને ખૂબ જ સારી રીતે બધા દર્દીઓની સેવા કરી છે. લગભગ ચારસો પ્લસ દર્દીઓને તપાસ થઈ છે અને એ લોકોને બધાને મેડિસિન ફ્રી આપી છે અને રાજુલા ખોજા જમાત તરફથી એક લાખ રૂપિયાનું ડોનેશન હનુમંત હોસ્પિટલને આપવામાં આવેલ છે. આ એ તમામ ના ડોનર હાજી જોલીભાઈ જોલી ઇન્ફ્રાટ્રેડ રાજકોટ તરફથી મળેલ છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.